ચણા અને ગોળ એકસાથે ખાવાથી મળે છે ગજબના ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આજકાલ વાતાવરણને લીધે નવા નવા રોગ અને અનેક બીમારીઓ ફેલાતી રહે છે. જ્યારે પણ આપણા શરીરમાં કોઈ બીમારીના જીવાણુ ફેલાય છે ત્યારે એ બીમારી સામે જે રક્ષણ કરે છે એ છે આપણી રોગ પ્રતિકારક શક્તિ. જે પણ મિત્ર અવારનવાર બીમાર પડે છે તો તેની પાછળ એક જ કારણ હોય છે કે તે વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ. રોગ પ્રતિકારક શક્તિ નબળી હોવાને લીધે વ્યક્તિને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જો વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત હોય તો તેમને જલ્દી કોઈ પણ બીમારીનો ચેપ લાગતો નથી. ઇન્ફેક્શનથી બચવા માટે પણ ઇમ્યુનિટી પાવર મજબૂત હોય એ ખૂબ જરૂરી છે. આજે હું તમારા માટે એક એવી ચમત્કારિક વસ્તુ લઈને આવી છું જે તમારે એકસાથે ખાવાની રહેશે. જો તમે આ બંને વસ્તુને એકસાથે ખાશો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ તો વધશે જ, સાથે સાથે તમારું લોહી શુદ્ધ પણ થશે અને લોહી વધશે પણ. જો તમને ડૉક્ટરે લોહી વધારવા માટેનો ખોરાક લેવાનું કીધું હોય ને, તો આ બંને વસ્તુઓ જો તમે સાથે ખાશો તો તમને ફાયદો જરૂરથી થશે. આ બંને વસ્તુઓ તમારા રસોડામાં જ રહેલ છે. એક છે આપણા બધાનું પ્રિય દેશી ગોળ અને બીજી વસ્તુ છે ચણા. આ શેકેલા ચણા જે આપણે શીંગ સાથે ખાતા હોઈએ છીએ, પરંતુ હવે આ ચણાને તમારે ગોળ સાથે ખાવાના છે. હા, આ બંને વસ્તુઓ ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવશે અને તેઓ ખુશી ખુશી ખાઈ પણ લેશે. તો ગોળ અને ચણા સાથે ખાવાથી ઇમ્યુનિટી પાવર વધશે અને તમારા શરીરમાં લોહીનું પ્રમાણ પણ વધારશે. આ તો તમને ખબર પડી ગઈ, પણ તમે આ ગોળ અને ચણાના બીજા ફાયદા જાણશો તો તમે દરરોજ ભૂલ્યા વગર ખાશો ચણા અને ગોળ. ગોળ અને ચણાનું સેવન ક્યારે કરવું એ પણ હું તમને આજના આ વિડીયોમાં જણાવીશ. તો ચાલો જાણીએ ગોળ અને ચણા ખાવાથી થતા ફાયદાઓ વિશે.
1. કબજિયાતમાં ફાયદાકારક છે. ગોળ અને ચણામાં રહેલ પોષક તત્વો એ ખોરાકને પચવામાં ખૂબ જ મદદ કરે છે. એટલે જે પણ મિત્રોને સતત કબજિયાતની તકલીફ હોય તેમણે નિયમિતપણે શેકેલા ચણાને ગોળ સાથે ખાવા જોઈએ. 2. વજન ઘટાડવામાં ઉપયોગી. જે પણ મિત્રો ઓછી મહેનતે વજન ઘટાડવા માગે છે તેમણે ચણા અને ગોળનું સેવન કરવું જોઈએ. ચણા અને ગોળમાં રહેલ ફાઇબર એ તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખશે અને તેનાથી તમને ભૂખ ઓછી લાગશે. 3. ડાયાબિટીસમાં લાભકારી છે. ચણા અને ગોળને સાથે ખાવાથી સૌથી વધુ ફાયદો ડાયાબિટીસ હોય એવા મિત્રોને થાય છે. સતત વધતા કે ઘટતા જતા બીપીને લીધે કોઈ નિયમિત ગોળી તમારે લેવી પડતી હોય તો તમારે નિયમિત ચણા અને ગોળ ખાવા જોઈએ. નેચરલ મીઠાશ હોવાને કારણે ડાયાબિટીસના દર્દીને કોઈ પણ નુકસાન કરશે નહીં. 4. શરદી ઉધરસ મટે છે. જો તમને ઉધરસ અને શરદી છે તો તમારે ગોળ સાથે મીઠા અને હળદરવાળા શેકેલા ચણા ખાવા જોઈએ. આમ કરવાથી એક ફાયદો એ પણ થશે કે જો કફ થયો છે તો કફને મટાડવા માટે પણ આ અકસીર ઉપાય છે. 5. અનિદ્રામાં પણ ફાયદાકારક છે. તણાવ અને ચિંતાઓને લીધે જો તમને રાત્રે ઊંઘ નથી આવતી તો તેમાં પણ આ ગોળ અને ચણાનું સેવન તમને ફાયદો આપશે. 6. હાડકાં મજબૂત કરવામાં પણ ઉપયોગી. ઘણા લોકો ઉંમરલાયક હોય છે જેમને સતત હાથ, પગ અને કમર દુખવાની તકલીફ રહેતી હોય છે. આવા લોકોએ ગોળ અને ચણા ખાવા જોઈએ, જેનાથી શરીરને કેલ્શિયમ મળશે અને તેમના હાડકાં મજબૂત થશે. તો ચાલો હવે જાણીએ ગોળ અને ચણા ખાવાનો યોગ્ય સમય કયો છે. ચણા અને ગોળ સવારમાં નાસ્તો કર્યા પછી, બપોરે જમ્યા પછી અને રાત્રે પણ જમ્યા પછી જ ખાવાના રહેશે. આમ કરવાથી જમવાના સમયે તમને ભૂખ ઓછી લાગશે અને તમે પ્રમાણસર માપસર જમવાનું જમી શકશો.
અને હવે જમ્યા પછી ચણાને સિંગ સાથે નહીં પણ ગોળ સાથે ખાવાનું રાખજો. પછી એવું હોય તો 2-4 દાણા ઉપરથી શીંગ ખાઈ લેવાની, એટલે મોઢું સારું થઈ જશે. બાકી ગોળ અને ચણા પણ સાથે સુપર લાગે, એકવાર ટેસ્ટ કરજો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.